એક સંત હતા. આ સંત નદી કિનારે રમણ કરી રહ્યા હતા અને રમણ કરતા કરતા તેમને નદી કિનારે જોયું કે એક વીંછી લાકડા પરથી પડીને નદીમાં પાછળની તરફ જઈ રહ્યો છે અને બહાર નીકળવા માટે પ્રયત્ન કરી રહ્યો છે. તો સંતને થયું કે લાવને આ વીંછીની મદદ કરી લઉં. સંત ગયા, વીંછીને હાથમાં પકડીને બહાર લાવી રહ્યા હતા ત્યારે જ વીંછીએ ડંખ માર્યો અને સંતના હાથમાંથી તે નીચે પડી ગયો. બીજી વખત સંત ગયા વીંછી પાસે અને તેને હાથ આપ્યો અને હાથ પર લીધો અને તેને બહાર લાવવા માટે સંત આગળ ચાલ્યા અને બીજી વખતે વીંછીએ સંતને ડંખ માર્યો અને વીંછી નીચે પડી ગયો. ત્રીજી વખત ફરીથી સંત ગયા, વીંછીને હાથમાં લીધો, વીંછીને બહાર લાવવા માટે તે ચાલી રહ્યા હતા ત્યારે વીંછીએ ફરી ડંખ માર્યો અને વીંછી સંતના હાથમાંથી નીચે પડી ગયો. ચોથી વખત ફરી સંત તેની પાસે ગયા અને હાથ લાંબો કર્યો, વીંછીને હાથમાં લીધો અને બહાર લાવ્યા અને બહાર રેતીમાં મૂક્યો. આ દ્રશ્ય એક માછીમાર જોઈ રહ્યો હતો. તેને પૂછ્યું કે વીંછી તમને આટલી તકલીફ આપે છે, વીંછીએ તમને આટલો કષ્ટ આપ્યો, આટલી વેદના આપી, તમને આટલા ડંખ માર્યા, તો તમે કેમ વીંછીને બચાવીને બહાર લાવ્યા, એનું કારણ શું? સંતે કીધું કે એ તો જીવ છે, એ જીવ થઈને એનો સ્વભાવ નથી છોડતો, તો હું સંત થઈને મારો સ્વભાવ કેવી રીતે છોડી શકું? સંત કદી પોતાનો સ્વભાવ છોડતા નથી. તમે જોયું સદગુરુના સાનિધ્યમાં કેટલા શિષ્યો આવે છે, કેટલા સાધકો આવે છે, કેટલા મનુષ્યો આવે છે, કેટલાય સદગુરુને કષ્ટ આપે છે, ડંખ મારે છે, વેદના આપે છે, કષ્ટ આપે છે, તોય સદગુરુ કદી પણ તેમના વિશે કદી પણ એક શબ્દ નકારાત્મક બોલતા નથી. હંમેશા તે શિષ્યોનું સારું કેવી રીતે થાય, તેમનું કલ્યાણ કેવી રીતે થાય, તેમની પ્રગતિ કેવી રીતે થાય, તે આગળ કેવી રીતે નીકળે, તે આ લખ ચોરામાંથી કેવી રીતે બહાર નીકળે, હંમેશા એ જ વિચાર કરતા હોય છે, એ જ પુરુષાર્થમાં લીન રહેતા હોય છે.
શિષ્યનું વર્તન, શિષ્યનો વ્યવહાર ગમે તેવો હોય, એ ગમે તેટલો કષ્ટ આપે સદગુરુને, તોય સદગુરુ હંમેશા દરેક મનુષ્યનું, જીવ માત્રનું સારું જ થાય, કલ્યાણ જ થાય તેવી જ ભાવના રાખતા હોય છે. તો આ સંતનો સ્વભાવ છે. સંતનો સ્વભાવ ઓળખવો ખૂબ અઘરો છે. તમે સંત સાથે બેસશો, વાત કરશો, સત્સંગ સાંભળશો તો કદાચ તમને એવું લાગશે કે સંત બહુ જ તેજ કરે છે, એવું લાગશે, પણ હકીકતમાં એ તેજની પાછળ જેટલો પ્રેમ છુપાયેલો છે ને એટલો પ્રેમ દુનિયામાં કોઈના હૃદયમાં છુપાયેલો નથી. કેમ કે એ સંતની વાણીની ભીતર જે પ્રેમ છે ને એ તારવાનો પ્રેમ છે, ઉગારવાનો પ્રેમ છે, નીકાળવાનો પ્રેમ છે, તમને જીવમાંથી શિવ બનાવવાનો પ્રેમ છે. માટે સંતને આ જગત જલ્દી ઓળખી શકતું નથી, કેમ કે સંતનો સ્વભાવ અદ્ભુત અને દિવ્ય હોય છે. તો આવા સંત, આવા સદગુરુ જો તમારા જીવનમાં છે, જે તમને વારે વારે કહે છે કે આમ નહીં, આ કાર્ય કરો, આ કાર્ય આવી રીતે નહીં, આવી રીતે થાય, આવી રીતે ન બોલાય, આમ બોલાય, આવી રીતે ન બનાવાય, આ રીતે બનાવાય, જો આવું કહેવાવાળા મહાપુરુષો તમારા જીવનમાં છે, સંત તમારા જીવનમાં છે, તો તમારા જીવનને ધન્ય માનજો કે તમને કોઈ મહાપુરુષ રસ્તો બતાવવા વાળા છે, જગાડવા વાળા છે. તમારા પર પરમાત્માની વિશિષ્ટ કૃપા છે કે તમારા જીવનમાં આવા મહાપુરુષો છે. તો મહાપુરુષો જીવનમાં હોય, મહાપુરુષો પલે પલે માર્ગ બતાવતા હોય, એનાથી વધારે પરમાત્માને જીવ પર કૃપા કઈ હોઈ શકે છે? એ જ પરમાત્માની વિશિષ્ટ કૃપા છે કે આપણા જીવનમાં આવા પ્રગટ જીવંત સદગુરુ છે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.